પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લા નડિયાદ રીઅલ એસ્ટેટ સંગઠન દ્વારા આવેદનપત્ર અપાયું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બિલ્ડર સંગઠનના લોકો ઉમટ્યા. હાલમાં નડિયાદના ગ્રામ્ય વિસ્તારમાં ટુના કારણે ચાલીસ ટકા કપાતથી ખેડૂતોને મોટું નુકસાન. ડી ટુ કેટેગરીમાંથી ડી ફોર કેટેગરીમાં સમાવવા માટે અપાયું આવેદનપત્ર. નડિયાદ મનપા વિસ્તારમાં કેટેગરી બદલાતામાં જનતાને થશે ફાયદો. નડિયાદને જનરલ ડેવલપમેન્ટ કંટ્રોલ રેગ્યુલેશન અંતર્ગત ડી ફોરમાં સમાવવા માંગણી. નડિયાદ વિસ્તારના ખેડૂતો અને મકાન ખરીદનાર નાગરિકો અને બિલ્ડરોને પણ પ્રોત્સાહન. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
Amit Dave, Joint Secretary, Nadiad Real Estate Developers Association.
જી, આજે આવેદન પત્ર આપ્યું છે, શું છે સમગ્ર માહિતી?
સમગ્ર માહિતીમાં એવું છે કે નડિયાદ મહાનગરપાલિકા જાહેર થઈ ત્યારબાદ નડિયાદને ડી ટુ એ કેટેગરીમાં જાહેર કરવામાં આવી છે, તો તેમાં જે ચાલીસ ટકા કપાત કરવામાં આવી છે એની સામે અમારે વિરોધ છે કે જેનાથી મધ્યમ વર્ગ તથા ખેડૂત મિત્રોને ખૂબ જ નુકસાન થાય એમ છે. તેની માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા.
આ જે રીતની તમારી રજૂઆત છે, આમાં ખેડૂતથી લઈ બિલ્ડર સુધી ને જે બિલ્ડિંગમાં જે લોકો રહેશે એ લોકોને ફાયદો થશે, કઈ પ્રકારનો ફાયદો થશે?
હવે આ કપાત જો બાદ કરીને અમને આપે તો દરેક મધ્યમ વર્ગ, ખેડૂત તથા નાનામાં નાના વર્ગને આમાં ફાયદો થઈ શકે એમ છે.
કપાત માટે કેટલા તમારે કેટલા કિલોમીટરના એરિયામાં તમારે છે?
અત્યારે જે હાલ અમારે જે સ્થિતિ છે એ મુજબ અમને આપે તો વધુ સારું, કારણ કે તો અત્યારે આપણું ડેવલપમેન્ટ નડિયાદનું જે થઈ રહ્યું છે વધુ ફાસ્ટ થઈ શકે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.